શું કરો છો જયશ્રીબેન, નવરા થઈ ગયા કે નહીં? તમે તો બહાર દેખાતા જ નથી હો. પણ તમારે ઓણ ફાયદો થઈ ગયો હો, બાકી નવા રહેવા આવ્યા એમાં. હું છે ને સુરેખાબેનને એમ જ કહેતી હતી કે આ જયશ્રીબેન રહેવા આવ્યા એને હજી દસ જ દિવસ થયા, તે એને તે ઓણ ઘર સાફ ન કરવું પડ્યું ને અમે તો જો બાપા ઘર સાફ કરી કરીને તૂટી ગયા હો. તો એ માંડ આજ પત્યું, પાંચ દિવસથી કરતા હતા ને આ રોજ એક એક રૂમ ને બધું કરી તો એને માંડ થઈ રહી, એકલા એકલા તો કેટલી વાર લાગે. અને પાછું મારે તો જો સીવવાનું હારો હાર હોય બધાને અર્જન્ટનું અત્યારે દિવાળી ઉપર. હા, હું સીવું છું. તે પછી માંડ આજ પત્યું, તે મેં કીધું આ જયશ્રીબેનને સારું છે રહેવા આવ્યા, તે હજી ત્યાં દસ દિવસ થયા, તમે બધું સાફ કરી કરીને ગોઠવું હોય સારું જ હોય, તે તમારે તો ન કરવું પડ્યું. શું કરવાનું, દેશમાં જવાના છો? ઠેક જવાના છો હે ને? કેદીની ટિકિટ છે? કાલની જ છે. અમારે ધનતેરસની છે. અમારે તો વરહો વરસ જવાનું જ હોય. તમારા ભાઈને દેશમાં બહુ જ ગમે, એ તો કેદુની વાટ જોતા હોય ક્યારે દિવાળી આવે ને દેશમાં ઉપડી. તો અમારે તો જવાનું જ હોય, અમે ધનતેરસને દિવસે જ જઈએ છીએ. તે દી રાતની ટિકિટ છે. તે હું ને વળી તમારા ભાઈ બે બેઠા હતા ને તે અમે વાતો કરતા હતા. તે ઈ મને કે ધનતેરસને દી તને હું લઈ દઉં એમ. તે મેં કીધું લઈ દેજો ને દસ બાર તોલા સોનું કંઈક કરાવી દેજો એમ. તે પછી કે કે હા તે તને લઈ જ દેવું છે. મેં કીધું ના રે ના ભાઈ, એવું થોડું કાંઈ લેવાનું હોય, સોનાનો ભાવ કેટલો છે. તે ઈ કે ના ના તે કીધું છે ને એટલે તને લઈ જ દેવું છે, તને કોઈ દી મેં ના પાડી જ કાંઈ વસ્તુની. એ કે નાનો હાર ને મોટો હાર ને પાટલા ને બંગડીયું ને. એ કે તું છે ને તને બિલ્ડિંગમાં કોકની પાસે હોય ને ઘાટ ગમતો હોય ને તો તું ગોતી રાખજે, હું તને કરાવી જ દઈશ. બોલો, એને ચકુડીને પપ્પાને છે ને અમારે કામ જ એવું, આપણે ગમે એ નામ લઈને લાવીને તરત હાજર કરી દે. ના ના અમે ભાડે જ રહીએ છીએ. હા અમે તમારા ઉપરના ફ્લેટમાં, અમે તો છે ને પંદર વર્ષથી રૂમ લઈને આવ્યા ને તે દુના એના એ ફ્લેટમાં જ ભાડે રહી છે. પણ અમારે છે ને એમ દેશની આવક બહુ સારી. તમારા ભાઈને છે ને દર મહિને ચાલીસ પિસ્તાલીસ હજાર દેશમાંથી એને આવી જ જાય. જમીન બહુ સારી રહી કે નહીં અમારે? તમારા ભાઈ હીરા ઘઉંમાં તો ખોટા જાય છે, અમારે કાંઈ જરૂર નથી, બેઠા બેઠા ખાઈને તોય ખૂટે એમ નથી. પણ આ તો એને ટાઈમ ન જાય તે વયા જાય સવારથી સાંજ હીરા ઘઉંમાં. એવું એમ તમારા ભાઈ તો છે ને કે દુના કહે છે કે આપણે ફ્લેટ લઈ લઈએ, ઘરનો ફ્લેટ લઈ લઈએ. પણ અમાર મકાન માલિક છે ને અમેરિકા રહે છે, એ તો અમને ચોખ્ખી ના જ પાડે કે તમારે છે ને ફ્લેટ લેવાનો જ નથી, તમે અમારા મકાનમાં જ રહ્યો. એને મકાન અમે સાચવીએ કેવું? તે એ કે જો તમે તમારું મકાન લીધું ને તો હું તમને ત્યાં રહેવા નહીં જ જવા દઉં, તમારે છે ને રહેવું જ પડશે અમારા મકાનમાં જ તે. પછી તમારા ભાઈ કે ખોટા સિત્તેર એંસી લાખ અત્યારે ત્યાં ફ્લેટ આવે એ મોંઘા, તે કે એમાં ખોટા નાખી દેવા, એની કરતાં અહીંયા રહે શાંતિથી. અમારે ત્રણ હજાર ભાડું છે હું ઓણ વધાર્યું પાંચસો રૂપિયા, નહીં તો પચીસો જ હતું. તે પછી અમે કીધું કાંઈ નહીં રહ્યો ને. તમારા ભાઈને છે ને ઓણ દિવાળી જો ફોર વ્હીલર લેવી હતી, એ કહે કે ફોર વ્હીલ લઈ લઈ ક્યાંક જવા જ થાય. તે મેં કીધું તમારે સવારથી સાંજ કારખાને વહી જાઓ, હું સવારથી સાંજ સીવા કરતી હોય, આપણે બહાર જવા નવરાઈ ન હોય, કાંઈ ફોર વ્હીલ નથી લેવી ને આ પાર્કિંગમાં પડી પડી છોકરા છે ને હક ન લેવા દે.
તે મેં કીધું ચાળા કર્યા કરશે ને મારે વારે ઘડીએ નીચે જોવા જવું પડે, ફોર વ્હીલ કાંઈ લેવી નથી. મેં કીધું લાલુ ચાર પાંચ વર્ષથી સાયકલ સાયકલ કરે છે ને તેને સાયકલ લઈ દો. તે જો એને તમારા ભાઈ કાલ સાયકલ લઈ દેશે ને ધનતેરસ ને દી છે ને અમે અમારે ઘરેણું કરાવી આવશું. તે તમારે કઈ સારો ઘાટ હોય તો મને બતાવજો ને, બંગડી પાટલા કે એવું કઈ હોય તો. મેં કીધું આ બિલ્ડિંગમાં મેં બે ત્રણ જણીઓને વાત કરી છે. મેં કીધું તમે નવા બીજુના મેં જોયા હોય, અમે પ્રસંગે ભેગા થતા ને બધી જ જૂનવાણી ઘાટ છે, તે આપણે કરાવવા કરાવવા હારા કરાવીને. તે મેં કીધું જયશ્રીબેન નવા રહેવા આવ્યા છે ને એને હજી લગ્નને બે વર્ષ થયા, તે એની પાસે હારો ઘાટ હશે. મેં કીધું તમને પૂછું તો હોય તો મને બતાવજો ને, તમારે નથી ઘરેણું? ઠેક. મેં કીધું કાંઈ નહીં, એ તો ત્યાં આપણે જ્વેલર્સમાં જાય તે લોકો કેટલોક બતાવે જ ને, તે ત્યાં જોઈ લેશું. હાલો મારે મોડું થાય, તમારા ભાઈ થાય આ વાતો એ લાગી ગઈ. મેં કીધું હમણાં આવું ઊભા પગે જયશ્રીબેનને ત્યાં થાતી આવું. હાલો આવજો હો, કાલ મળે. અહીં એમ કહું છું રેખાબેન, પચાસ રૂપિયા છૂટા હોય તો આપો ને, હું આ સાંજે તમારા ભાઈ આવે ને એટલે તરત તમને પાછા આપું. આ લાલુ છે ને મેગી ખાવીશ, ત્યારનો મેગી મેગી કરતો હતો. તે મેં કીધું લઈ લે, મારા પાકીટમાં પચાસ રૂપિયા હશે, બે ભાંડડાને ખાવી હોય. તે લેવા ગયો ને તે અંદર વીસ રૂપિયા. મને કે મમ્મી તાર પાકીટમાં વીસ રૂપિયા જ છે. તે મેં કીધું લે રેખાબેન પાસે લઈ આવ, હું તમને તમારા ભાઈ તે હું તમને આપી જ જાઉં છું. ગઈ વખતે લઈ ગઈ હતી મેં તમને ત્યારે ગયા મહિને જ આપી દીધા. ના ના એ નથી બાકી, તમે જોઈ જોજો લખતા હો ને ક્યાંક, મેં તો તમને આપી દીધા હતા. લાલુને જ દેવા મોકલો તો કે હું આપી ગઈ કોણ જાણે, પણ મેં તમને આપી દીધા હતા. તે અત્યારે આપો પછી હું તમને આપી જાય. લ્યો. અય સુરેખાબેન, તમે ઓલી રવિવારીમાંથી દોઢસો રૂપિયાની ચાર બંગડીયું નથી લઈ આવ્યા બગસરાની? ઈ ને એક ઓલું તમે બરોડામાં સાડી ત્રણસો મંગળસૂત્ર નથી લીધું, તમે ને રેણુકાબેન હારે ગયા હતા જો ને લઈ આવ્યા હતા ને મને બતાવ્યું હતું. તે મેં કીધું તમે ગોવા જાઓ છો તે મને જરીક કાઢ દેજો ને, આમ તો વિદેશમાં લેતી જાઉં. મેં તમારા ભાઈને કીધું કે મને પાંચસો રૂપિયા દેજો ને તો હું ખોટું મંગળસૂત્ર ને બંગડીયું જ લઈ લઉં. આ દેહમાં જો ને દિવાળી પછી મારા દેરના લગ્ન છે નહીં એક, તે મેં કીધું પહેરવું હું કંઈક હાથમાં ને ગળામાં જોઈ ખરું. મેં કીધું બગસરા ને બંગડીયું ને મંગળસૂત્ર નાખ લઈને તો બધી હાડીઓ હારે ઈનું હાલે. તે મેં કીધું તમે કાઢ દેજો, ત્યાં હોના જેવો જ ઘાટ છે, ત્યાં હોનાનું આપણે હોય ને ક્યાંથી કાઢવું, ત્યાં ખોટું જ પહેરવાનું હોય. તે મેં કીધું હું સુરેખાબેનનું જ લઈ લઈશ, તો તમે મને જરી કાઢ દેજો હો ભૂલા વગર. હું હમણાં ચકુડી નીચે મોકલું ત્યાં કાઢી રાખો.